હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં જ છે. તો સવાર સવારનું પોર હે ને અમારે સવારે નીકળે ગઈ કામ ઉપર. શિયાર જણ્યું હે, જઈએ અટાણે ધીરે ધીરે નવ સાડા નવ થાય તો પૂગી જાય. હું પછી માટા પાટા કર્યું ને જીન તીન જાક વાર એલા કર્યું ને ખાયું ને કાવે પીવું ને તો તમારે હાન પડે જાય, વાંધો નહીં આવે. એમાં અમારે એક તો એવું હે અમારે કે હાન પડે તો ખબર જ ન પડે. આખો દી કીક ને કીક.
Abla. Abla.
Hı.
Ha?
Ha?
હા?
અમારે આ હે ને એક ભેગી હોય ને એટલે અમારે હે ને હા ભાઈ ટાઈમ પસાર ખાઈ ગા થઈ જાય.
ટાઈમ પસાર થઈ જાય મને.
Ha?
બસ નથી જોઈને. હા, મને તો નથી આવડતું પણ એને મય એવું ભર્યું, એને મય બહુ ભરે.
એને બહુ મસ્ત નો આવડે.
નીતાને જો આ પાછળ બેઠી, નીતાનું મોં દેખાતો હોય ન દેખાતો હોય.
Kaza arabaya vurdu.
હા હા, તો જો આ હે ને motor, હા જો મોટર ભટકાણી તો એ બધા ભેગા થયા અને ગળદી હે.
Hem de çok kötü yandan.
જો આ એટલી તડકો હાંભો હોય એટલે ઓછી દેખાય. આ કોર ગોબા પાડે દીધા, ગોબા પાડે નહીં ને એને મોટર વાળાને ગોબા ઉપડે ગયા. તો આ આ હાંભે હાંભે જોવા પડી.
કઈ મોટર ભટકાણી?
તો આ કોર જા મોટરું આવી રીતે ભટકાઈને એટલે બે બે ત્રણ ત્રણ કલાક આવી રીતે પછી ઊભા રાખી દે.
ઓહો, ઠાવકી ભટકાણી. એ રફે દફે કરી લીધું.
પોલીસ વાળા આવે ને પછી એમાં કાગરિયા ના ને તે ને એમાં કેણા પૈસા ભરે ને પછી નથી નહીં રે ત્યાં સુધી નાના રહીએ. તો એવું બધું હાલે. આપણે şimdi sen nereye gidiyorum?
Ve tatile.
He?
હા
Tatile, denize?
Aha.
Hadi.
હા,
Bugün çok güzel var.
Ha?
Ha? <laughs> Denize gidiyorum, denize. Piknik.
Oo.
He. આજ તો મોજે મોજ છે હો. હા,
તો કાર પાસે કીધે છે.
Çok güzel piknik.
Car pass નથી.
Eşekleri çok olur Karpaz'ın.
હા, તો કાર પાસ લઈ જાય હેજ એમના જન પછી દરિયામાં નવરાવે કે કરાવે કોઈ નહીં સમજે
આની
કે કોઈ વાંધો નહીં આવે. તુર્કીમાં હતી
તુર્કી વાત
Ne tabii ha?
ચોલિયો માર ગાડી હાલે હતી.
બોલે આમ આપણા બે તો આખે મોટર હાલ બનાવના.
મોટર મોટર રાખવાની જમાટ એને પાસે હોય કી આખતી હોય કઈ જેણી કે કે અમારા બાપની તો હે નહીં, એટલે ટાયરો ઘાય તો હમણે કઈ ફેર પડે નહીં.
એની એની
હા.
ઈણી
આપણે.
ઈણી હે નહીં એટલે અમારે મોજી મોજ ને રોજે રોજ હવાર લે નીકળે જાય ને હાંજી પાછી આવે ને દેતી હે. ને અમારે જમાટના પાટિયા હે, વાંધો ને. મારા કાકી એવી રીતે ઈસોરા લેતી જાય. ઈ કે એનું કહેવાનો મતલબ ઈ હે કે ખાધું હોય ને મિક્સર ખાવું જોઈએ, ન કઈ કે આપણે ગેસ થઈ જાય કે, એટલે ખાધું હોય ને મિક્સર કરે. તો આ બધું એવું હે. My friend, hello.
Hello. Nasılsın?
ઈ સેન
İyiyim, teşekkürler.
Merci.
Merci.
Hadi bir defa sarılayım. Ben uyku geldi. તો જો અટાણે બસ અમે કેમીથી તો ભાગે આવ્યું વહેલી. અટાણે તો સાડા છ થયા, આમ પાંચ વાગે હવા પાંચ વાગે તો ભાગે આવી હતી. નીતા ફોનમાં આગળ ઘેર વાત કરતી હતી, તે હવે એની આગળ વાત કરી લીધી ને મેં આગળ આવે ને લુગડા ધોવા નાખ્યા. તો નીતાબેનને જે નાવાનું બાકી છે તો ને આમાં લુગડા લુગડા ધોવાઈ ગયા, તો એ વખતે લુગડા સૂકવી નાખીએ. અને જો એ ગરમી ચાલુ થઈ હતી એ હમણાં બધા ખાવા પીવા વાળાને બધા આવે ને બેસી જાય એટલી. અને અકડી જો તરબૂચ લેતી આવી હતી, તે તરબૂચ એક આગલું પડ્યું તો એ ખાધું ને હજી હમણાં તો ઝીણકા ઝીણકા આવે, બાકી તરબૂચ આના તો બહુ મોટા મોટા હોય. તો જ્યાં આકડી એક લેવી તો નાનામાં નાનું લીધું ને બહુ મોટા મોટા હોય તરબૂચ હતા. આણે કારપૂસ કીએ. અને જો એક મોરલ પડ્યો ને નીતા બેન નાઈ આવે તો પછી રોટલી કરી લઈએ.
પેલા લુગડા.
કઈ પહેલાં લુગડા હુકવે નાખીએ ને પછી ઓલું કરીએ. ને કાલે એક ઉખાણું ભાઈનું હતું કે બિન વરહમાં એક જ ફેરે ખરીદે તો એ વસ્તુ કાં? તો મેં એણે એનો આન્સર થાય કાં થાય એલ કે રાખડી.
મને ખબર હે. રાખડી.
તો એનો આન્સર થાય રાખડી. બીનું વરહમાં એક જ ફેરે ખરીદે, બાકી તો બધી વસ્તુ ખરીદતી હોય, બાકી રાખડી વરહમાં એક જ ફેરે લેવાની હોય. તો એનો જવાબ થાય રાખડી. તો મને ઘડી યાદ આવી તો કહેતા
ને જલ્દી એક સરપ્રાઈઝ આવવાનું છે તમારા માટે, અમારા માટે ખુશીનો બહુ માહોલ થવાનો છે.
હા હા
એક સરપ્રાઈઝ હમણાં આવી છે ને એક બે ત્રણ મહિના પછી ઈ નિર્મલ માટે હે.
હા, એ નિર્મલ માટે હે, બાકી આતા બધાય માટે હે.
બાકી આ આ આપણા બધા માટે, તમારા માટે ને અમારા માટે, બે માટે ખૂબ ખુશીનો દિવસ આવવાનો થોડાક દીમાં. એ પણ આવી છે એટલે તમને એ કહી દીધું, થોડાક જ દીમાં આવી છે ને મારા હે.
રિવ્યુ કર્યું. જલ્દી આવે તો વહેલો જાત, પણ અમે મોડું કર્યું, અમારે હિસાબે મોડું થયું.
થોડુંક અમે મોડું કરી નાખ્યું, અમને ટાઈમ નો જડ્યો, અમને ટાઈમ નો જડ્યો અમે
તો તમે વેઇટ કરજો વિડીયો જોવાનો. હા, ઝાખો ઝાખો આવે. તમે હા તમે વિડીયો જોવાનો વેઇટ કરજો ને કોમેન્ટ કરજો કે હા જો એ વાકોરથી ચોખ્ખો આવે કે કામ સરપ્રાઈઝ છે.
આ વનથી હારો આવી ગયો. કોઈ ગેસ કરે હકો તો તો કરજો, કોમેન્ટમાં કીજો, અમે કોમેન્ટ રિપ્લાય.
હા, કેસ કરે શકો તો કોઈ કરજો કે કે ઘણા હા કોમેન્ટમાં કીજો, રિપ્લે જરૂર આપ્યું. તો એ ખુશી બહુ જ છે.
બહુ મોટો દી આવવાનો છે અમારે માટે,
હા, તમારા ને અમારા બધાય માટેનું હે.
બહુ મોટો.
તો એ હશે બધાય.
ફિંગર ક્રોસ વેલેર આવે જાય, મારે રેવાતું નથી અમારથી.
હા,
કાલે તો એવી ખુશ થઈ હતી, મને ખબર નતા પણ મમ્મી કીધું પછી મને નતા ખબર.
મને તો ખબર હતા કેટલા દી થયા ને, પણ નીતાને કાલે જ કીધું તું.
એટલે મમ્મી કાલે સવારે ઉઠીને ભેગું મને મમ્મી કીધું કે આ કામ, ને મેં મમ્મીને કે દેખાડ્યું. મમ્મી પછી મને હું ફૂલ ખુશ થઈ ગઈ હતી.
તું આખે આખું કહી દે ને કાંક વેઇટ કરજે.
એમાં હું તો ઠેકડા મારવા માંડી ત્યાં એવો ખુશીનો દિવસ.
હા, ને હવારે અમારે નિર્મલ ને લાખો ને બધા હોય ને એટલે અમારે કોઈ વિડીયો શૂટિંગ કરવાનો મેળ ન આવે, એટલે કોઈ વિડીયો શૂટિંગ કર્યો નહીં કે કે એ વિડીયામાં ઓછા આવે એટલે પછી વિડીયો શૂટિંગ ન કરીએ. તો હાલ જો વાડી કાપે નાખ્યા, વાડનો નો આવ્યો વિથ વિડીયો ઉતારવાનો. કાલે જ સવારમાં સવાર સવારના પોરમાં કાપ્યા. તો જો એટલે એટલે એની કાપે નાખ્યા. હજી એની તો ટૂંકા કરવા હતા, પણ હું એટલા જ કાપે રાખ્યા, તોય એટલા એટલા કાપે નાખ્યા.
મમ્મી એવો કાપે દીધા. બહુ ફેર, હું તમને દેખાડા કેટલો ફેર.
હા, બહુ ફેરે હે જારિયા નીતાના વાળમાં. આ કોર નાગલ્યા હે એટલે નીતા એલું કરી નાખ્યું હતું, ફોટો પડ્યો તો મારા ફોનમાં હે ને જરાક ઝાખું દેખાય, બહુ જોઈએ એવું દેખાતું નથી ને જો આઈફોનમાં ઉતારા તો પાછા મારા ફોનમાં એડિટ નથી થતો, એટલે એવા સારું છે ને આમાં.
આ બિફોર ને આફ્ટર. અને હાંજના સાડા આઠ થયા ને મારી મમ્મી બનાવે ભજીયા. ચટણી મેં કરી લીધી હતી કાંઈથી આવે ને મારી મમ્મી બનાવે ભજીયા. એટલે બને પાપડ તર્યા, હજી તરવાનું બાકી એટલે એક જ તર્યું ને થોડાક રોલ મારે ખાવા હતા તો મારા હાટું રોલ કરે ભજીયા, ચટણીનો રોલ. ને કામેથી અમે આવે ને પછી જરાક ઘરમાં આડાવરું કામ કર્યું ને પછી એવું સુલાન કરીએ, પછી નેવેર્યું નહીં પાછું સવારે કેમી.
હા, એ પાછું હવારે કઈ હમણાં નીતા ભેગી કઈ આવે ને તે બે માં દીકરીને થોડું થોડું કરવું પડે, નકર નીતા આખું કરી લેતી. તો અટાણે ભજીયા ખાવાનો વિચાર તો તે ખાલી ભજીયા ને રોલ ને ચટણી ને પાપડ ને એ જ કરીએ.
આમાં ચટણી.
તેમાં ચટણી હે નીતા હમણાં મારે ભેગી કાયમી આવે એટલે થોડુંક મારે ટેકો દેવો જોઈએ. થોડુંક હું કરા ને થોડુંક નીતા કરે ને બે માં દીકરી થઈને થોડુંક કામ કરી લઈએ. સવારે બે ભેગી જઈએ, સાંજે પાછી ભેગી ભાગે આવીએ. તે થોડુંક થોડુંક કરીએ તો ટેકો બે થઈ જાય. તે જો જે રોલ તરવાના હે, પાપડ તરવાના હે, એક પાપડ ને એક રોલ બે કર્યા ધરવા દતી. એમ કે ભજીયા કરે ને પછી પાછા રોલ તરલા ને પછી પાપડી તરલા, પછી વ્યારો કરવા બેહું. તો હાલો કોઈને વ્યારો કરવો હોય તો ભજીયા ને ચટણી ને બધું ખાવા.
હા
હે ના તો મોડું થઈ ગયું છે અટાણે તો
હા હા, સાડા આઠ થયા તો ના ના
બધા ખાઈ લીધું છે. તો જો આવું હે.
સાડા દસ અગિયાર થઈ એટલે
હા, એટલે થયા છે તો એ બધા તો વ્યારો કરે ના તો કુવાની તૈયારી છે ને અમારે બસ જો રંધાય તો વ્યારો
આજ અમારે મોડું થઈ ગયું કાલે.
ન કઈ. હમણાં તો જરાક મોડાનું જ આપણે ખાઈએ.
હા, હમણાં તો તોય મોડું જ થઈ જાય.
નીતા ઘેર ઉતી ને તે તું વેલેરું આવ્યા મમ્મી કેમી થાવીએ જ નીતા તરત રાંધીને રાખતી તે સીધા ખાવા બેસી જતા.
એ તા શાક ને રોટલીઓ કરીએ તો તા વાર લાગે છે.
ને હમણાં વાર લાગે ને જરાક કામી થાવીએ એટલે જરાક પૂરો ખાઈએ, નાવા જઈએ ને પછી ફ્રેશ થઈને પછી રાંધીએ ને તો મોડું થઈ જાય.
હા, ને મારો હાથ જરાક ફેર લાગતો છે, હું હે નીંદરમાં
નીતાની નીંદર ફૂલ આવે.
મને આવે તા નીંદર તો આગળ ખાઈને હુવે જાઉં. હું હવાય પછી ઉઠ્યું સાડા પાંચ વાગે.
હા, નીતાને કામ હમણાં જ્યાં કામ જ્યાં કાઢે એટલે થોડુંક વહેમું લાગે થોડુંક વધારે. અહીં તો બહુ તો વાંધો નતો આવતો, પણ તોય જ્યાં કામ આડે બીજે કરતી એથી થોડુંક વહેમું હે, પણ વાંધો નતો આવતો. તો એણે એટલું મેડમ કરાવતી ને એ
હું મેડમની મેડમ બને ગઈ.
નીતાને થોડું થોડું ફોરું ફોરું આપે, વાંધો ન આવે કામનો. કંઈક લેવું ને દેવું હોય તો એ વધારે નીતા પાસે કરાવે, ઓલું અહીં કરીને ઓલું અહીં કરીને.
મને એવું એટલું નથી કરાવતી. વળે કોઈ નવું માણસ આવે તો મને કે તારે આનું ધ્યાન રાખવાનું, તું આનો ઉસ્તો બને જા.
નીતાની આના કોઈના ઇંગ્લિશ આવડતું ને અને જે બીજા કાયમી આના કાર્ડ આવે એને ઇંગ્લિશ આવડે, એને તુર્કીનું આવડે. તો પછી એમાં નીતા ટ્રાન્સલેટરમાં હોય આખો દી વધારે પૂરતી તે વરે નીતા
મારે ટ્રાન્સલેટમાં લેવા રાખવાનું, મારે કામ ન કરવું પડે, કામ હોય ઓછું થઈ જાય.
અડધું એટલે ઇંગ્લિશ ને અડધું તુર્કી ને બધું
તુર્કી ને બધે મિક્સિંગમાં હાલે. તો
સમજાવતી હોય.
આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વિડીયોમાં. Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.